નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું કે ટેટ, ટાટ, એચ ટાટ તમામ પરીક્ષાઓ છે એ ક્યારે આવશે અને તેના વિશે આપણે ચર્ચા કરીશું. તો ચલો મિત્રો, વિડીયોને સ્ટાર્ટ કરીએ છીએ. તો મિત્રો, તમને ખબર જ હશે કે ટેટ 1 છે એ ધોરણ 1થી 5 ધોરણ માટે હોય છે, ટેટ 2 છે એ ધોરણ 6થી 8 માટે હોય છે, ટેટ એસ એટલે કે ટેટ સેકન્ડરી છે એ ધોરણ 9 અને 10 માટે હોય છે. જ્યારે ટેટ એચએસ છે એ એટલે કે ટેટ હાયર સેકન્ડરી એ ધોરણ 11 અને 12 ધોરણ માટે આપવામાં આવે છે. તમે આમાંથી કઈ તૈયારી કરો છો એ તમને ખબર હોવી જોઈએ, કારણ કે દરેકનો સિલેબસ અલગ અલગ હોય છે અને માર્કિંગ પદ્ધતિ પણ અલગ અલગ હોય છે. તો દોસ્તો, તમે હમણાં થોડાક દિવસ પહેલાં પત્રકાર દીપક રાજાની દ્વારા કરેલી પોસ્ટ જોઈ હશે કે જે તરત જ ડિલીટ કરી દેવામાં આવી હતી અને કેમ ડિલીટ કરી હતી એ પણ આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો સૌથી પહેલાં જોઈએ કે એ પોસ્ટ શું હતી. આપણે એક્ઝામની પણ વાત કરીશું. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે કાયમી શિક્ષકોની ભરતી થવાની જ છે. શિક્ષણ મંત્રી પણ અગાઉ જાહેરાત કરી ચૂક્યા છે કે લગભગ 8થી 10 હજાર જગ્યાઓ માટે ભરતીની વાત ફાઇનલ સ્ટેજ પર પહોંચી છે, પરંતુ આચારસંહિતા આવી જતાં ભરતીની કાર્યવાહી અટકી છે. 4 જૂન પછી આચારસંહિતા ઉઠી ગયા પછી રાજ્ય સરકાર ભરતીની જાહેરાત કરે તેવી સંભાવના છે. તો આવી પોસ્ટ કરવામાં આવી હતી. તો મિત્રો, તમને જોઈને ખબર પડી જ ગઈ હશે કે હવે તરત જ કાયમી ભરતી આવશે. અને રહી વાત પોસ્ટ કેમ ડિલીટ કરી એની, તો મિત્રો, આ પોસ્ટ કર્યા પછી બધાની કમેન્ટ ખરાબ ખરાબ આવવાના કારણે પત્રકાર દીપક રાજાનીએ આ પોસ્ટ ડિલીટ કરવી પડી હતી. અને તમે જોઈ શકો છો કે અહીંયા એક ભાઈએ ટ્વીટ કરીને પૂછ્યું છે કે આ ટ્વીટ તમારી જ છે, પુષ્ટિ કરવા વિનંતી. ત્યારે પત્રકાર દીપક રાજાનીએ જવાબ આપ્યો કે હા, આ ટ્વીટ મારી જ છે, પરંતુ બિનજરૂરી કમેન્ટના કારણે ડિલીટ કરી નાખી છે. તો મિત્રો, હવે આપણે એક્ઝામ વિશે વાત કરીએ તો આ મહિનામાં તો કાયમી ભરતી અને જ્ઞાન સહાયકોની ભરતી કરી દેવામાં આવશે. અને તમને ખબર જ છે કે સરકારે કહ્યું હતું કે હવે દર વર્ષે ટેટ અને ટાટ એક્ઝામ લેવામાં આવશે જ. એટલે આ વર્ષમાં જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં ટેટ અને ટાટના નોટિફિકેશન આવી જશે, એટલે કે ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ જશે. સ્પેશિયલ ટેટ અને ટાટ છે તેના ફોર્મ આ જૂન મહિનામાં સ્ટાર્ટ થઈ જશે અને પરીક્ષા લીધા પછી તેના આધારે ભરતીઓ કરવામાં આવશે. મિત્રો, આ હતી ટેટ અને ટાટના અપડેટ અને આ ચેનલ પર તમને ટેટ અને ટાટની ફૂલ તૈયારી કરવા પણ મળશે અને કેટલાય વિડીયો પણ આપણી ચેનલ પર અવેલેબલ છે. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.